જૂનાગઢના બાદલપુર ખાતે ખેડૂતો એક વિતરણ કાર્યક્રમમાં આવ્યા હતા. માતૃભૂમિ ઋણ સ્વીકાર અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદના ઉદ્યોગપતિ દિનેશ કુંભાણી ખેડૂતોને વારે આવ્યા છે. પોતાના વતન બાદલપુર સહિત પ્રભાતપુર, શેમરાડા, સાંખડવદરા ગામમાં અંદાજિત 1000 ખેડૂતોને નુકસાની સહાય પેટે ચેક વિતરણ કરવામાં આવ્યું હતું. એક હેક્ટર દીઠ 11,000 રૂપિયાનો સહાય ચેક વિતરણ કરવામાં આવ્યો હતો.
શ્રી ખોડલધામ ટ્રસ્ટ અને કુંભાણી પરિવાર માટે એક ગૌરવનો દિવસ છે. તાજેતરમાં જે કુદરતી આફત ખેડૂતો ઉપર આવી અને ખોડલધામ ટ્રસ્ટે અપીલ કરી કે આ વતનમાં જે લોકો બહાર જઈ અને પોતાનો વ્યવહાર ખૂબ મોટો થયો હોય, પ્રભુની કૃપા જેની ઉપર વરસી હોય તેવા લોકો આગળ આવે અને ખેડૂતોને મદદ આવે. ત્યારે અમારા મુખ્ય ટ્રસ્ટી એવા ભાઈ શ્રી દિનેશભાઈ કુંભાણી પરિવારે પહેલ કરી છે અને આ નાની પહેલ નથી, કારણ કે એનું જ ગામ નહીં પણ સાથે સાથે 5 ગામ લીધેલા છે અને 5 ગામના એક હેક્ટર દીઠ 11,000 રૂપિયાનો ચેક અર્પણ કરી દેવામાં આવ્યો છે. ત્યારે કુંભાણી પરિવાર દિનેશભાઈને ખાસ આ પરિવારને મા ખોડલ, દેવનો દેવ મહાદેવ હંમેશા ખુશ રાખે, આનંદમાં રાખે અને ખૂબ આગળ વધારે એવી આ તકે પ્રાર્થના કરું છું.
ખાસ કરીને આજે ડેપ્યુટી સીએમ ખોડલધામના દર્શને આવ્યા હતા, કેવી લાગણી, શું વાતચીત થઈ છે?
ખોડલધામ 18 વર્ણનું મંદિર છે અને ખૂબ આસ્થાનું પ્રતીક છે. ત્યારે જેને આસ્થા હોય એ મંદિર આવે છે. હર્ષભાઈ આજે બહુ લાગણીથી દર્શન આવેલા અને ખૂબ જ સારી રીતે દર્શન કરીને ખૂબ એને સારી અનુભૂતિ થઈ છે.
આજ રોજ બાદલપુર, સાખડાવદર, સેમરા અને પ્રભાતપુર આ ચાર ગામના ખેડૂતોને જે હમણાં જ આપણે જોયું તેમ કુદરતની કહેર એટલે કે ખૂબ ઘણા લાંબા સમય સુધી કમોસમી વરસાદે ખેડૂતોની માઠી અસર બેસાડી હતી. ત્યારે ખેડૂતોના ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થયું હતું. આ નુકસાનની અંદર જ્યારે આ બાદલપુર મારું મૂળ વતન, તો વતનની અંદર ઋણ ચૂકવવાના એક આશય સાથે આ ચાર ગામના ખેડૂતોને આજરોજ પ્રતિ હેક્ટર 11,000 રૂપિયા લેખે એક મદદરૂપ થવા માટેનો જે અમારો જે ભાવ હતો, ભાવ આજે અમે પ્રગટ કરી અને બધા જ લોકોના આજે અમે ચેક અર્પણ કરી રહ્યા છીએ. આની અંદર કુલ ચાર ગામમાંથી 1000થી વધારે, કદાચ 1010 જેટલા અંદાજિત ખાતેદારો છે અને આ તમામ ખાતેદારોની કુલ મળીને જમીન 1891 હેક્ટર જેટલી જમીનના અમે અત્યારે ચેક બનાવી અને ખેડૂતોને અર્પણ કરી રહ્યા છીએ. આની અંદર હેક્ટરની કોઈ મર્યાદાનો કોઈ નહોતો, એટલા માટે જેટલા બી ગુઠ્ઠા જમીન હોય ગુઠ્ઠાના પ્રમાણમાં એક ગુઠે એટલે 110 રૂપિયા, આ પ્રમાણે અમે ચેક બનાવી અને નાનામાં નાનો ચેક સાખડાવદર ગામનો 900 રૂપિયાનો આજુબાજુનો બન્યો હતો અને મોટામાં મોટો આ ચાર ગામમાંથી પ્રભાતપુરમાં 1,47,000ની રકમનો ચેક અમે બનાવીને આજે તમામ ખેડૂતોને અર્પણ કરી રહ્યા છીએ.
ખાસ કરીને આજે તમે જે ચારે ગામ
સાહેબ, જમવા માટે તો ક્યાં સૌરાષ્ટ્રની ધરતી આપ જોવો છો કે 5 કિલોમીટર ચાલો અને અન્નક્ષેત્ર ચાલતું હોય, એ આ ભૂમિનો પ્રતાપ છે. અને આપણે જ્યારે કોઈને આ રીતનો આપણે એક મદદરૂપ થવા માટેનો ભાવ પ્રગટ કર્યો હોય, કોઈને એક સાથે ઊભો રહેવા માટેની વાત કરી હોય, ત્યારે એમનેમ કોઈને કંઈ આપી દઈએ તો એ અમારા એ કુળના સંસ્કાર નથી. એટલે ભાવથી ભોજન કરવા માટે આ ચાર ગામના તમામે તમામ લોકોને, કોઈ ખેડૂત ખાતેદાર હોય, કોઈ ખેડૂત ખાતેદાર ના પણ હોય, બની શકે કે કોઈ કદાચ 5% 2% લોકો ખેડૂત ખાતેદાર નહીં હોય, આ લોકોને રૂબરૂ જઈને મેં પ્રમ દિવસે બધા જ ગામની અંદર આમંત્રણ આપી અને બધાને આમંત્રિત કર્યા હતા અને બધાના જે જમવા સાથેનો એક કાર્યક્રમ રાખ્યો છે. મને એ વાતની ખુશી છે કે આજથી 3 દિવસ પહેલાં મેં ચારે ચાર ગામમાં જઈ અને સમસ્ત ગામજનોને જે આમંત્રણ આપ્યું હતું, ગામ લોકોએ આમંત્રણ સ્વીકાર્યું અને આજે ખૂબ મોટી સંખ્યામાં આપ જોવો છો તેમ બધા જ ગામના લોકો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને આજે ચેક વિતરણના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
ખાસ કરીને જોવા જઈએ દિનેશભાઈ, અંદાજિત કેટલી રકમ થાય છે જે ખેડૂતો છે?
રકમ આપ ગણી શકો કે 1891 હેક્ટર એટલે 2 કરોડ ને 6 લાખ કે 7 લાખ રૂપિયા, 60 લાખ રૂપિયા જેવું, એવી રીતે 2 કરોડ વધારે રકમના મેં ચેક બનાવીને અત્યારે અર્પણ કરેલા છે.
આજનો આ કાર્યક્રમ બાદલપુર મુકામે દિનેશભાઈ કુંભાણી દ્વારા આયોજિત હતો માતૃભૂમિ ઋણ સ્વીકાર કાર્યક્રમ, જે કાર્યક્રમમાં અગ્રણી ઉદ્યોગપતિ દિનેશભાઈ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. જેમ કે ચાર ગામના તમામ ખેડૂત અંદાજે 1200 ખેડૂત જેવું છે અને ટોટલ જમીનનો હેક્ટર દીઠ 11,000 રૂપિયા લેખે ટોટલ જમીનના ચેક તૈયાર કરી અને આજની તારીખમાં ચેક વિતરણ કરવાનો આજની તારીખ હતી, જેને અનુસંધાને કાર્યક્રમમાં ઉપસ્થિત ખોડલધામના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલ તેમજ આ વિસ્તારના સંત શિરોમણી પરબની જગ્યાના મહંત કરસનદાસ બાપુ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી અને આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ચારેય ગામના ટોટલ ખેડૂત અને ખેડૂત પરિવારો ઉપસ્થિત રહી સાથે ભોજન લઈ અને આ કાર્યક્રમ સંપાદન કરવાનો નિર્ધાર કરેલ છે.
ઓમ સત્સિતનિધિ આનંદ સચિદાનંદ દત્તાત્રેય દેવદાત્મમ સર્વ્યાત્મમ ભૂતામિ નમો પરમાત્મા રમણીયમ બ્રહ્મે નમઃ. આખું જે બ્રહ્માંડ છે ઈશ્વર આધારિત છે, ઈશ્વરમય છે. ઈશ્વર તત્વ સૂર્ય તપે છે અને સમુદ્રમાંથી જળ ઉઠાવે છે અને જળ ઉઠાવી અને ધુમ્મસને બાદલને આપે છે અને બાદલ પ્રદણીય એટલે વરસાદ વરસે ને વરસાદ વરસે છે એટલે ખેતમાં પડે છે અને ખેત પરિપક્વ થાય છે. એનાથી કિસાન લોકો નહીં પણ આખું વર્લ્ડ કિસાન આધારિત છે. એટલે કિસાન છે એ જગતનો બાપ છે.
અને એ કિસાનને આફતી આવી હોય, મુશ્કેલીમાં આવ્યા હોય, ત્યારે કિસાનને કોઈ જ નજરમાં ન લે. કિસાનની પરિસ્થિતિ શું છે નહીં નજરમાં જોવે, બસ બધાની આંખો નેત્રો બંધ જ પડ્યા હોય અને કોઈ નેત્રો ખોલે તઈ આંખ ખોલે વળી પાછા આંખો વીસી જાય. તો કિસાનનો અવાજ કે ધનાઢ્યો કે બિઝનેસમેનનો, ઉદ્યોગપતિઓને પ્રેરણા થાય. એ નીંદરમાં સૂઈ ન શકે. દિનેશભાઈને પૂછ્યો, અઠવાડિયું તો નીંદર નહીં આવી હોય આ પ્લાન લેવામાં. ત્યારે એને એ ભાવના થઈ કે મારું ભાંડડું છે, મારું પરિવાર છે, મારું ફેમિલી છે, એ આજે મુશ્કેલીમાં છે તો મારે એને સહમતિ અને સહયોગ આપવો જોઈએ. તો દિનેશભાઈને ધન્યવાદ, આભાર માની કે નરેશભાઈએ એને ધ્યાન દોર્યું. એટલે પહેલાં તો નરેશભાઈને આ બીજક રોપવાનું, બી રોપવાની ખેતીનું કામ નરેશભાઈએ કર્યું અને એવી ફસલ ફર્સ્ટ ક્લાસ થઈ. આ નિરીક્ષણ જોઈ અને હું તો એટલો બધો ખુશ થયો કે હરેક બિઝનેસમેન, હરેક ઉદ્યોગપતિઓ આવી ભાવના રાખવી છે કે રાષ્ટ્રને જ્યારે જ્યારે આફતી આવે તો સરકાર પહેલાં પ્રજા લોકોએ ધ્યાનમાં લેવું જોઈએ, ધર્મએ ધ્યાનમાં લેવું જોઈએ, ધર્મગુરુએ ધ્યાનમાં લેવું જોઈએ. આ બધા ધ્યાનમાં લઈ તો આપણું જીવન અને સાત્વિક અને આપણું રાષ્ટ્ર પ્રગતિશીલ અને વિકાસશીલ બને. એટલું કંઈ મારું વ્યક્તિને પૂર્ણ કરવું છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.